રાજકોટમાં રફતારનો કહેર, સિટી બસે અનેકને લીધા અડફેટે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલ ઇન્દિરા સર્કલ પર મહાનગરપાલિકાની સિટી બસે છ થી વધુ લોકોને અડફેટે લીધા કે જેમાં ચારના મોત નીપજ્યાના સમાચાર સામે આવ્યા છે. ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો હતો. તો રાજકોટમાં પૂરપાટ ઝડપે આવતી બસે છ લોકોને અડફેટે લેતા ત્રણના ઘટના સ્થળે જ મોત થયા હતા કે આ ઘટના રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે બની. અકસ્માતમાં ત્રણના મોત થયા હતા તો મૃતકોના પરિવારજનોને અન્ય રાહદારી રોષે ભરાયા હતા. બસના કાચ તોડી નાખવામાં આવ્યા. રોષે ભરાયેલા લોકોને શાંત પાડવા માટે પોલીસે દરમિયાનગીરી કરી તો લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું. લોકો પોલીસ પર પણ રોષે ભરાયા. ઘટનાને પગલે ઇન્દિરા સર્કલ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અહીં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને આક્રોશિત લોકોને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ પણ કર્યો. સિટી બસ ચાલકની પોલીસે ધરપકડ કરી લીધી છે. મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ડ્રાઈવરની સ્પષ્ટ બેદરકારી જોવા મળે છે. ડ્રાઈવરે પીધેલી હાલતમાં હોય તેવી પણ આશંકા સેવાઈ રહી છે. સિગ્નલ ખુલતા જ ઓવર સ્પીડમાં બેદરકારીથી બસ ચલાવતા છ લોકો બસની નીચે આવી ગયા હતા તો સિગ્નલ ખુલતા જ સિગ્નલ પર ઉભેલ લોકોને કચડતા બસ આગળ નીકળી ગઈ હતી.
ડ્રાઈવરને હકીકતે તમારે લોકોને કરવું જ જોઈએ અને આ ગવર્મેન્ટને તમે પનિશમેન્ટ આપો કે ડ્રાઈવર ચેક કરે. ડ્રિંક્સ, હા, ડ્રિંક્સ
કરેલો હતો ડ્રાઈવર, પોતે ડ્રિંક કરેલો હતો અને
ડ્રિંક્સ, ડ્રાઈવરે ડ્રિંક્સ કરેલું હતું. આ છોકરીઓની ફૂલ નીચે નતો ઉતરતો.
અને નીચે નહોતો ઉતરતો ઈ. અને ટ્રાફિક પોલીસ એની સપોર્ટમાં હતો.
પબ્લિકે પબ્લિકે પથ્થર મારો કરી અને એને ડ્રાઈવરને કાઢ્યો છે. પાંચ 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 પાંચના કટકે કટકા થઈ ગયા છે, કટકે કટકા, ભૂકે ભૂકા. ઇન્દિરા સર્કલે રોડ જ ક્રોસ કરતી હતી, દોડીને ભાગીને તારું બચી ગઈ ને તાર મારું મોત હતું, મોત મોત હતું, મોત. ભગવાને લાજ રાખી મારી.
અત્યારે ડ્રાઈવરને એની હાવ પકડો. આ અમારી છોકરી મરી ગઈ. તાત્કાલિક ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને તમે એલાઉડ કરો છો આવી રીતે? અમારી છોકરી પતી ગઈ અત્યારે ને અત્યારે જોબ ઉપર અમે એની રાહ જોઈ, ત્યાં એની લાશ જોઈ છે અમે.
લાશ લાશ અહીંથી નહીં જાય જ્યાં સુધી કાં હું અહીંયા જ એમનો અંતિમ સંસ્કાર કરીશ, બાકી અહીંથી અહીંથી આ વસ્તુ જાશે નહીં. સાઈડ બંધ હોય અને જો આવા કોર્પોરેશન કોઈ ધ્યાન નહીં, મન ફાવે નહીં આ બધી બસો, ડ્રાઈવર મન ફાવે એમ. શું છે?
સિગ્નલ બંધ હોય તોય હાલે છે બસ. સિગ્નલ બંધ હોય તોય હાલે છે.
અહીંયા અમે આવ્યા હતા, બે ડેડ બોડી પડી હતી. ડેડ બોડી બહુ ભયંકર હતી. એક ભાઈનું અહીંયા મૃત્યુ થઈ ગયું, એક લેડીઝ હતા, ભાઈનું મૃત્યુ થયું, ભયંકર હતું, પેટમાં કાંઈ હતું જ નહીં, લોચે લોચા નીકળી ગયા હતા, એક્સિડન્ટ. હા, જોવાવાળા બધા એમ કહે છે કે બ્રેક મારી જ નથી, સિગ્નલ હતી, બસવાળાએ બ્રેક બ્રેક કાંઈ મારી જ નથી, આવા જ દીધી એમણે બસ.
અને બે જણા અત્યારે અમે જોયા, ડેડ બોડી પડી હતી. બેનની હાલત ખરાબ હતી, ભાઈની હાલત બહુ ખરાબ હતી.
ત્રણના મોત થયા છે, ત્રણ જેટલા ઈજાગ્રસ્ત છે. શું કહેશો, શું માંગ શું છે સ્થાનિકોની?
આ બહુ ખરાબ વસ્તુ, આ કરાય નહીં. આ બીજા કોકના તો હમણાં કોક ઓલા જી ઓલા બેનના કોકના લગ્ન હતા, એ કંઈક બે ત્રણ દી પછી એવું કંઈક હતું, એવું કંઈક હતું. આ સિટી બસ વાળા ફૂલે ફૂલ સ્પીડમાં જ હાકે, વાત જવા દો એટલી. આગળ આકાશવાણી ચોક પાસે તો બ્રેક મારતા જ નથી. અંદરથી કેલેન્ડરના ડ્રાઈવર ફાંકી લેવા ઊભા રહીએ, રોડ ઉપર બસ રાખી દઈએ, ટ્રાફિક જામ કરી દઈએ. એફએસએલની સામે હોટલ ગમે ત્યાં ઊભા રહીએ, બ્રેકો મારીને ટ્રાફિક જામ કરી દઈએ રોડ ઉપર.
મને કંઈ ખબર નથી, પણ પોલીસવાળાએ અમને સપોર્ટ કરવાને બદલે લાઠીચાર્જ કર્યો છે અને આ પોલીસવાળાએ ડ્રાઈવરને લઈને પ્રોટેક્શન આપવા માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. આ મરી ગયા છે એનું શું બિચારાનું, અને હવે ભવિષ્યમાં નહીં થાય છે એનું શું? અમે એનો ન્યાય મીડિયા પાસે માંગી છે કે મીડિયા શું કરી શકશે, એની તાકાત શું છે? બરાબર, તમે તમે લોકો ખાલી તમે લોકો ખાલી વિડીયો જ ઉતારો છો અને મીડિયામાં તમે તમારો પ્રસ્તાવ કરો છો, બાકી તમે કંઈ કરતા નથી કોઈને.
ખૂબ જ ગંભીર ઘટના રાજકોટમાં ફરી એક વખત ટીઆરપી ગેમ ઝોન પછી એટલાન્ટિક આવી ઘટના સામે આવે છે. શું કહેશો, કઈ પ્રકારની કાર્યવાહી કોંગ્રેસ ઈચ્છે છે?
જે આજનો બનાવ બન્યો છે, પહેલાં તો એને હૃદયપૂર્વક શહેર કોંગ્રેસ પક્ષ વતી અને શ્રદ્ધાંજલિ પાઠવું છું. રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર નિર્ભર છે, ભ્રષ્ટાચારથી ખદબદાયેલું છે. ભાજપના શાસકો, અધિકારી એના હિસાબે અણઆવડતને કારણે એના હિસાબે આ બનાવ બન્યો છે. ખરેખર જે બનાવ બને છે એની સામે ગુના દાખલ થવો જોઈએ. જે ડ્રાઈવરે કર્યું છે આ કૃત્ય એને જેલ ભેગો કરવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે અને પચાસ લાખ રૂપિયા પીડિતોને મળે એવી અમારી માગણી છે. અગાઉ મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરવા છે, જે પણ ડ્રાઈવર તમે રાખવાના હોય છે કોન્ટ્રાક્ટ બેઝથી બંધ કરો, ભરતી કરો અને સારા જે અનુભવી ડ્રાઈવર છે એને રાખો એવી અમારી માગણી છે. આવનારા દિવસોની અંદર જો આ તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. આ દુઃખદ બનાવ છે. જો આ તંત્ર નહીં સુધરે તો કોર્પોરેશનમાં પણ ફરીથી ઘેરાવ કરવામાં આવશે.
એ બહુ દુઃખનીય છે. આ બનાવમાં જે કોઈ ત્રણ વ્યક્તિ, નામ મને નથી ખબર, જેને એના પ્રાણ ગુમાવ્યા છે એ ભગવાન એની આત્માને શાંતિ આપે. ચાર પાંચ દિવસ પહેલાનો બનાવ છે. પોલીસ આખી રાત પોલીસ આખી રાત ચેક કરવામાં ઊભી હતી. સવારે આપણે જોયું એક પણ ગુનો કોઈ પણ દાખલ થયો નથી. તો પોલીસ ખાલી એના ખીચા ભરવા માટે આ આ આ નાટક ડિંડક કરે છે. ખરેખર જે જે લોકોને અરેસ્ટ કરવા જોઈએ, ખરેખર જે તો તમે ગુનો દાખલ કરો. જો તમારી પાસે કોઈ દારૂડિયો મળી ગયો તો ગુનો દાખલ કરો. તમે તમે ખાલી તોડ કરો, ધંધો કરો છો. પોલીસ અત્યારે આખે આખી ખોટા રસ્તા લે છે. અત્યારે જેટલા અત્યારે એસટી જે બીઆરટીએસ ના ડ્રાઈવરોની દાદાગીરી અવારનવાર અવારનવાર ચાલુ જ રહે છે. એ લોકોને સવારે આપણે બ્રીથ એનાલિસિસ કરી પછી જ એને ડ્રાઈવરની સીટ ઉપર ચડવા દેવા જોઈએ. બાકી તો રાજકોટની પ્રજા કોના ભરોસે ખબર જ નથી. ભાજપ એના તાઇફામાં વ્યસ્ત છે. એટલે આવા બનાવથી કોઈ વ્યક્તિ મરે એનાથી એને કોઈ ફેર પડતો નથી. આ એજન્સી કોના નામે છે, એના પર ક્યાં બીજેપીના મોટા લીડરની હાથ છે, એ ખાસ તપાસ કરે એ અમારી માંગણી છે.
ત્રણ લોકોના ડેથ થયા છે અને એક ગંભીર છે. હોસ્પિટલમાં કમિશનર સાહેબ પણ હોસ્પિટલે પહોંચ્યા છે. આ બેદરકારી છે ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ. અને ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત પેલું થતું હોય તો એના માટે પણ કાયમી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય. કેમ કે બસનો ડ્રાઈવર છે, બસમાં બેઠેલા પેસેન્જર, રાહદારીઓ અને વાહન ચાલકો ઉપર પણ એની જવાબદારી હોય છે. શાંતિથી સારી રીતે ચલાવી કોઈ નુકસાન ન થાય એ જરૂર. એ પણ સેવા જ કરે છે તો સેવામાં પણ એને થોડોક કેર કરવી જોઈએ અને આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાની ભલામણ કરશો.
રામભાઈ, એજન્સી એજન્સી સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
આ એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર સો ટકા થવી જોઈએ.
સર, સિટી બસના ડ્રાઈવરો વારંવાર ફરિયાદ આવતી હોય છે કે બેફામ રીતે ચલાવે છે, તેમ છતાં કાર્યવાહી નથી થતી.
વિડીયો પણ સામે આવ્યો.
શું કોઈના મોત થાય પછી જ કાર્યવાહી થાય?
હું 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 એ જ કહેવા માંગુ છું કે વારંવાર આવી કમ્પ્લેનો આવે છે, વારંવાર સોશિયલ મીડિયામાં પણ આવું આવતું હોય છે કે થોડી સ્પીડમાં વધારે હોય છે. ખરેખર સિટી બસ છે, સિટીમાં શાંતિથી અને લોકોને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે સબસિડી રૂપ છે, પણ એમાં સ્પીડ ન હોવી જોઈએ અને સ્પીડ થતી હોય તો એને કંટ્રોલ કરવી અથવા તો બસને સ્પીડ બસ જે એની સ્પીડ હોય એને લિમિટ કરી નાખવી જોઈએ, જેથી અમુક કિલોમીટર સ્પીડથી વધુ ચાલી ન શકે.
રામભાઈ, સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા.
જી,
સ્વજનો જે મૃતકો છે એના સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો.
સ્વજન ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો.
એ એ એ
આ પ્રકારની ઘટનાઓ રાજકોટમાં બની રહી છે. રામભાઈ,
હા, એમાં એવું છે કે પોલીસે પણ સહૃદયપૂર્વક વર્તવું જોઈએ, સંયમ રાખવો જોઈએ અને જેની ઉપર લાઠીચાર્જ છે એ કોઈને કોઈ અહીંયા કોઈ ભોગ બનેલા કે સગાવાલા કે એના ઓળખીતા હશે એના માટે હાજર હોય તો એને સારી રીતે સમજાવીને વ્યવસ્થા કરવી જોઈએ, એ પોલીસે જોવું જોઈએ.
રાજકોટવાસીઓ હવે રસ્તા ઉપર નીકળતા બી છે, કારણ કે આવી બસો બેફામ થઈ છે. રામભાઈ, ખરેખર કડક કાર્યવાહી.
ના, રાષ્ટ્ર માત્ર રાજકોટના રહેવાસીઓ ડરતા નથી. આપણે ખાલી એટલી જ કંટ્રોલ કરવાની જરૂર છે કે સિટી બસ અથવા તો અન્ય વાહન છે એની સ્પીડ લિમિટ બાંધવી જોઈએ અને ટ્રાફિક સેન્સ જે હોવો જોઈએ એનો અભાવ છે સિટી બસ ડ્રાઈવરોમાં, એના માટે એને શિક્ષણ આપવું જોઈએ.
સર, તમે આવ્યા છો સારી વાત છે, પરંતુ જેમની ખરેખર જવાબદારી છે મેયર, સ્ટેન્ડિંગ કમિટી
મેયર
બધા બધા
ચેરમેન,
નથી આવ્યા, આરએમસી ના
અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ.
તેઓ હજી સુધી નથી દેખાયા, હજી સુધી નથી દેખાયા એ લોકો.
હવે એ લોકો આવશે, જેમ માહિતી મળે ખબર પડે એમ આવે. હું અત્યારે તમારા ટીવીના માધ્યમથી મને ન્યૂઝ જોવા મળ્યા એટલે હું બાજુમાં જ પહોંચી ગયો.
સાહેબ, બે કલાક થઈ ગઈ આ ઘટનાને.
મને જે સમાચાર મળ્યા હું તરત આવ્યો. જેમ જેને સમાચાર મળશે તો આવશે, એમાં કોઈ બીજું કરે
મેયર નથી આવ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નથી આવ્યા.
હું જી
ડ્રાઈવરો કલેક્ટર જેવું વર્તન કરે છે, એવી રીતના જ હાકે છે બસ.
એટલે એના માટે કડક પગલાં ભરીએ એવા સત્તાવાળા.
ગમે ત્યારે ધોકા લઈને હેઠા ઉતરી જાય, મારે છે તો એનું કઈ કરો.
ના, એ એવી ડ્રાઈવરોની દાદાગીરી ચલાવી ન લેવાય ને ચાલે.
ઇન્દિરા સર્કલમાં આજે સવારે એક આરએમસીની ઇલેક્ટ્રિક સિટી બસ જે છે એના દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં હજુ સુધી ચાર માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં બે મેલ અને બે ફિમેલ છે અને આના સિવાય ત્રણ ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને બે મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનો મિકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લઈ લેવામાં આવ્યો છે. એમાં કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે. અને આ તપાસનો વિષય છે, તપાસમાં આગળ જે આવશે એના વિરુદ્ધ કાર્યવાહી કરશે. કુલ હજુ હજુ સુધી જે માહિતી મળી છે એમાં દો મેલ અને દો ફિમેલ, આ રીતે કુલ ચાર ડેથ થયા છે અને ત્રણ ઇન્જર્ડ છે.